મારી લખેલી એક લાઈન હતી કે જેનું મન એકવાર માધવ બની જાય ને એ માણસ ને જગત આખું રાતે રાતે કરતું હોય છે જ્યાં નજર ફેરવો અહીંયા રાધા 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 જ થયા કરે એમાંથી થાય એવું કે ગેરહમજણ થાય અને એ બે પાત્રો છે હું સાત્વિક પ્રેમની અત્યારે જે સ્નેપની સ્ટ્રાઈક તૂટી જાય અને બ્રેકઅપ થઈ જાય એની હું વાત નથી કરતો

ઘરેથી આમ આમ ઘરેથી નીકળી જાય અને આમ ગાંડા જેવો થઈ ગયેલો કોઈ યારે બોલતો નથી પછી મિત્રોએ એને સલાહ આપી કે તારે દેહ વ્યાપાર કરનારી સ્ત્રીઓનો જે એરિયો છે તારે ન્યા જવું જોઈએ તારા મનને બહેલાવા માટે થાય તારે નશાઓ કરવા જોઈએ કે તું ભાનમાં ન રહે તું બેભાન અવસ્થામાં આવીશ તો તું આમાંથી બહાર નીકળી શકી બાકી પ્રેમ એક એવું ઝેર છે કે એમાંથી કોઈ માણસ નીકળી નથી શક્યો

તોય બાઈ જાય ભાંગીને ભૂકો થઈ જાય નદીના કાંઠે બેઠી હોય તો આપણને એમ થાય કે આ બાઈ નું રૂપ તણાય નદીમાં વહી જાય આવી સ્વરૂપ ઇન્દ્રના અપ્સરા જેવી એક ગણિકા છે એ ગણિકા અહીંયા બેઠી હતી આ યુવા નાસિક છે આમ ટગર ટગર એ ગણિકાને જોયા કરે એને સમજાતું નથી કે હવે હું જોઉં છું અને હું કહેવાય અને મસ્કરી કહેવાય હું આની તોહીન નથી કરતો હું આની છેડતી કરું છું પણ પોતાને અંદરથી મજા આવ્યા કરે

તારા લીધે પાંચ દી થી બેઠેલો જોઈ અને માણસો એમ થાય છે કે મારે કઈક સંબંધ છે આ દુનિયાનો કોઈ પણ આવતો નથી મારા ઘરે હિન્દુસ્તાન ની એક ગણિકા ધારે તો હું કરી શકે એનો હું તમને પુરાવો આપું છું ભારત ભારત શા માટે છે એનો પુરાવો તમને આપું છું આ માણસ કઈ બોલતો નથી આ બાઈએ બહુ ખીજાણી આ છોકરી છે

અને એક શબ્દ બોલી કાના ચૂપ હોય એ કાના શબ્દ જ્યાં હેંભળો આ માણસના વેરાન વનમાં વરસાદના ફોરા પડે ને ધરતીની સુગંધ જેમ આવે ને એ માણા ઉભો થઈ હું શુદ્ધ અને સાત્વિક પ્રેમની વાત કરું છું ઉભો થઈ અને એ ગણિકાને ભેટી પડ્યો એક દીકરો છે એ વરહોથી એની માથે વિખોટો પડ્યો હોય જેમ ભેટી પડે એક બેન છે એ વરહોથી એના ભાઈને દઈખો ન હોય અને જોઈને સીધી અડી કાઢીને પોતાની જાતને ભૂલી અને ભેટી પડે એમ ગળે લાગી અને પછી એને શેર કીધો કે તેરે એક ઈશારે પે તેરા હો શકતા હું મેં માણસ અસર ઉપર થી પર થઈ જતો છે અસર થતી બંધ થઈ જાય અમુક વખતે દુઃખે એટલું કે પછી તમને દુઃખ તું બંધ થઈ જાય કે પથ્થર હું મેં પથ્થર મેરી જાત તું ગલે લગા લે તો રો શકતા હો મેં એમ કરી અને માણા રોવા માંડ્યો પછી ગણિકાને જીવ એમ થયું માણા અંદર થી કેટલો દુખી આવી છે ગણિકા એ પછી માણા નું બાવડું ચાલી અને એક શેર કીધો તેરી સિરત હે સાફ શીશે કી તરા તેરી સિરત હે સાફ શીશે કી તરા મેરે દામન મેં દાગ હજારો હે એક બે નહીં હું તો નાખા નગર ની વધુ છું મને યાદ નથી કે મારા પતિ કેટલા છે મને એ યાદ નથી કે મારા પ્રેમીઓ કેટલા છે તેરી સિરત હે સાફ શીશે કી તરા મેરે દામન મે દાગ હજારો હે તું નાયાબ હે કિસી પથ્થર કી તરા તારી કોઈ કિંમત નથી તું તો હારા કરે થી આવે છે તું ખાનદાન માણા ના થી આવે છે તારો બાપ ઈ આ નગર નો બહુ મોટો આબરૂદાર છે કે તેરી સિરત હે સાફ શીશે કી તરા મેરે દામન મેં દાગ હજારો હે તું નાયાબ હે કિસી પથ્થર કી તરા

એકબીજા બે બેહી અને એમ કે તું ગણિક મારે બે મારે તારી યારે સંવાદ કરવો છે આ દેશની એક ગણિકા આ દેશની એક નગર વધુ ખાનદાન માણસના દીકરાનો હાથ પકડી અને એક નિસ્વાર્થ બંને વચ્ચે સંવાદ થાય એક દી બે દી પાંચ દી એ થાતા થાતા બે ની દોસ્તી થઈ જાય અડધી રાતનો એક મજર ભાંગેલો નિત્યક્રમ થઈ ગયો રાતના બારેક વાગે એટલે આશિક છે એને બધા કામ મૂકી અને આ નગર વધુ પાસે બેહવા આવી જાય દિલ્હીની બજારમાં આ છે એના કામમાંથી પરવરી નવા કપડાની હોડાઈ હણગારને ઉતારી અને એના ગામડામાં એના ઘરેથી જે રીતે રહેતી તી એ રીતે અહીંયા હાસિકના હાથ પકડી અને એકબીજાના હાથમાં હાથ પરોવી અને બે બેઠા હોય અને કરતા હોય એમાં એક દી આ છોકરાએ જીદ કરી કે તું મારા ભેગી આવ હું તને મારું નગર દેખાડું એટલે બાએ સવાલ કર્યો કયું નગર આ પુરુષે જવાબ આપ્યો કે એ નગર કે જ્યાં ઈજ્જતદાર માણસો રહે છે ગણિકા છે દાત કાઢવા માંડી તારે ઇજ્જત જોવી હોય તું કોઠે આવ મેં અડધા જગત ની ઇજ્જત ઢાકી ન્યા રાખી છે ઇજ્જતદાર માણસો કારણ કે ઉજડા ઉજડા વસ્ત્રો માં મેં શેતાન છુપાયેલ જોયા છે ગંદી સડતી ગલીઓ માં ખાનદાન છુપાયેલ જોયા છે ઇજ્જત ની વાત તું મારી સામે નો કર પણ છતાંય આ જીદ કરી બાવડું જાલી અને આ જગતના ખૂબસૂરત ચિત્રો માંથી એક ચિત્ર

પાણે પાણે વાત લોક એમ કીધી તો એક આખી કવિતા ઉપરથી નહીં એક પંક્તિ ઉપરની હું તમને વાત સાંભળાવું કે હવે આશિકે જીદ કરી કે મને તારા ઘરે લઈ જા મને તારું ઘર દેખાડ આ ગણિકા છે એની આંખમાંથી શ્રાવણ અને ભાદર હોય દડ દડ બાય છે રોવા મંડાણે કારણ કે એને એક લાઈન આશિક ને સાંભળાવી કે સાહેબા સી રીતે સંતાડું તને તું કે તો જીવ કાઢીને આપી દઉં પણ મારી પાસે એવા હક નથી કારણ કે હું ગણિકા છું એમ કરીએ ને પોતાનું જે પાલવ હતું પોતાનું ઘરેથી એક ઓઢણું ભેગું લઈ આવીને આવી આશિકના એના ખોડામાં હુતેલા એ આશિક ના ચહેરા ઉપર ઢાકી એમ કીધું કે સાહેબા સી રીતે સંતાડું તને લે આ મારી જાત ઓઢાડું તને એને વાલું એટલે હતું કે મને યાદ નથી છેલ્લે મને એ યાદ નથી કે મારા મા બાપ કેવા હતા મને એક ઘટના યાદ છે કે હું પાંચ હાથ વરહની હતી તેદી મને ધરાહર રેડીને લઈ જતા હતા તેદી મારી માના કપડાં મેં ખાઈ જતા અહીંયા કપડું મારા હાથમાં આવી ગયું હતું છેલ્લી યાદ મારા ઘરની એ છે હું જઈ બહુ અરખમાં હોય બહુ રાજી થતી હોય તો કપડું લઈ અને હું કોકને મળવા જતી હોઉં છું મારી પાસે એના એની પાસે ભાંગ્યું તૂટ્યું એક જ હતું પાત્ર મૂડી ગણોક મરણ મૂડી એક જ હતું માત્ર એક પાત્ર એવું છે મારી મૂડી કહું ભલે મારી મરણ મૂડી કહું ભલે એમ કરીને એ બાઈએ શેર સંભળાવ્યો સાહેબા સી રીતે સંતાડું તને લે મારી જાત ઉઠાડું તને

પણ આહારનો એકદી અમને વહમો લાગે વેરડા કારણ કે જેઠ ને આપડે ચોમાસામાં ગણતા જ નથી પણ આઠ મહિનાનો એક દી થાય અને બીજ ઉગે થાય ખેડૂતે નેજવા માંડીને જોતો હોય મારો બાપ કઈ આવશે મારો વિહામો કૈયા આવશે આનો સ્થૂળ અર્થ થયો પણ લોકશાહીમાં આનો ગર્ભિત અર્થ છે કે સામે એક હજાર માણસની મેદની બેઠી હોય અહીંથી કોક કવિત રજૂ કરવામાં આવે અહીંથી કોઈક દુહો રજૂ કરવામાં આવે અહીંથી કોક શબ્દ મૂકવામાં આવે

અમારી પગડી ઉછાલને લગે હુએ હે અસ્તિત્વની ત્રેવડ એવી પણ લોકશાહી આપણને તમી જ શીખવાડે છે વર્ષો પેલા જે યાદવ પંચમહાભૂતો માં વિલીન થઈ ગઈ જે મળી ગઈ હતી મેઘાણી દુલાવર કાગ જેવા માણસો એ આવી અને આપણી છાટી અને જીવંત કરીને આપણને દેખાડી કે આ દેખાય બાની કે પ્રભાવ છે લેખની કે પરાક્રમ છે સદીઓ સે સદી ભાવો કો જગાતે હે જિંદા કરે હૈ મુો કો ડાલ જાન જબમ કાવ્ય સુધા ધારા બરસાતે હૈ હજારો નૂતન રસિકો કે બીચ બાંધ દે સમા કા તો અનોખી સબી છાતે હૈ તારે નહીં જાતે સસી નહીં જાતે રવિ નહીં જાતે વહા કવિ હમ જાતે હૈ રાજકોટના ડાયરામાં વાતું હમોવડિયા સામે થાય વાતું જ્યાં ત્યાં ન થાય વાત મૂકવાના ઠેકાણા હોય વાત કારણ કે ઘરેણા મૂકવા હોય ને તો એ લોકરમાં મૂકી દેવાય અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય મારા બાપ અગેન થેન્ક યુ સો મચ રાજકોટ તમે આટલો બધો શાંતિથી આંભળો અવર રાજકોટ માટે જોરદાર તાળીઓ અગેન ફરીથી મળશું મેળે તેડે મળશું આવી ગીએ નહીં મળીએ મેકરિયો જય નારાયણ